તો જય માતાજી મિત્રો, આપણે આજ ફરીથી નવા વ્લોગમાં આવી ગયા છે. અને આજ તો ઘેરથી હેડ્યા એટલે નતો ચાલુ કર્યો વ્લોગ, ઓથી ચાલુ કરી દીધો ડાયરેક્ટ ખેતરમાં પહોંચ્યા ને તરત. તે દાડ આપણે બતાવી તે બીજું ખેતર હતું, આજ બીજું ખેતર, એટલે તમને બતાવી દઈએ તો ખેતરનો બંટી વાઈ હ. જો કુંડોની ભાગી ભાગીને એવું કર્યું હોય ને તો બંટી જો હવે વાટે એવી જ નહીં રહી હમોદી. જો આ આપણું બાજુ બાજુ બીજું હ, આ સાઈડ બંટી અડધી અડધું એમને પડ્યું હ, પાણી ભરેલું હતું એટલે કયો ને હવે થોડું થોડું પેલું થાય. જો આ ભૂંડાને તમને ભાગેલું બતાવજો, બધું ભાગી જ નાખ્યું. બાજુ હોમે ફેક્ટરી છે જો. તો આપણે વિચાર્યું હતું કે ખેતર થઈને વચ્ચે થઈને નીકળી જઈએ, પણ ખેતરમાં ગારો નીકળાય એવું નહીં, તો આપણે પાછું હતા એથી ને એથી પાછું જવું પડશે પમીન. જો પમીન જઈએ. બાઈક પેલી ફેક્ટરી પડી હો, તો અમે ફેક્ટરી પડ્યું આપણું બાઈક, એટલે આપણે અહીંથી જવું સીધા પેલો અમે કૂવો છે, એ કૂવોથી જઈ અને બાઈકે જઈ ઘરે જતા રહીએ. હવે તો આ હતા સ્પેશિયલ ખેતરમાં જોવા કે બંટી જેવી થઈ ગયા, પણ બંટી તો જોવા જેવું નહીં, બધું ભૂંડને ભાગી નાખ્યું. બરાબર થાય તાણા હવે વાઢવાન થાય જેવી તેવી. તો આપણે આવી ગયા હા પણ પાછા કૂવો. જો આપણે પછી શેઠે બતાવતા હીરા કૂવો હોય પણ આ હોમો અંદર કૂવો હ અને આ કોકનો માળો બનાવેલો હ, એટલે આપણે ઉપર આવી ગયા થોડી વાર, ગરમી પડે છે એટલે હોમી ફેક્ટરી. તો આપણો આ બ્લોગ આટલો પૂરો કરીએ. જય.